નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સંસ્કૃત સપ્તાહ ઉજવણીમાં બોટાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીને ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ રાજ્ય સ્તરે સન્માન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે બોટાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડૉક્ટર ભરત વઢેરનું સન્માન કરવામાં આવ્યું. ગૌરવ યાત્રામાં બેન્ડ, ઋષિઓ, ઐતિહાસિક પાત્રોની વેશભૂષા, ટેબ્લો, સંસ્કૃત ગરબા, એક પાત્રી અભિનય, નાટિકા તેમજ અન્ય સર્જનાત્મક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ઓગસ્ટ માસની તારીખ 6થી તારીખ 8 દરમિયાન તમામ જિલ્લાઓમાં સંસ્કૃત ગૌરવ યાત્રા, સંસ્કૃત સંભારણા દિવસ અને સંસ્કૃત સાહિત્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લામાં સંસ્કૃત સપ્તાહ ઉજવણીની ઉત્કૃષ્ટ કામગીરીની રાજ્ય કક્ષાએ નોંધ લેવામાં આવી છે. સંસ્કૃત સપ્તાહની આ સફળ ઉજવણી માટે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે બોટાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડૉક્ટર ભરત વઢેરનું સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્કૃત સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમો અને સ્પર્ધાઓમાં નાગરિકોને જોડવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના માર્ગદર્શન હેઠળ રાજ્યના તમામ જિલ્લાઓમાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. ઓગસ્ટ માસની તારીખ 6થી 8 દરમિયાન તમામ જિલ્લાઓમાં સંસ્કૃત ગૌરવ યાત્રા, સંસ્કૃત સંભારણા દિવસ અને સંસ્કૃત સાહિત્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે બોટાદ જિલ્લામાં પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કૃત સપ્તાહ અંતર્ગત બોટાદ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીના હસ્તે સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન આપવામાં આવ્યું હતું. આ ગૌરવ યાત્રામાં પ્રાથમિક, માધ્યમિક શાળાઓ અને કોલેજોના વિદ્યાર્થીઓ જોડાયા હતા. બેન્ડ, ઋષિઓ અને ઐતિહાસિક પાત્રોની વેશભૂષા, ટેબ્લો, સંસ્કૃત ગરબા, એક પાત્રી અભિનય, નાટિકા તેમજ અન્ય રચનાત્મક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર યાત્રાનું સંચાલન સંસ્કૃત ભાષામાં કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંસ્કૃત સંભારણા દિન અને સંસ્કૃત સાહિત્ય દિન નિમિત્તે જિલ્લાની વિવિધ શાળાઓમાં સંસ્કૃતમાં અભિનંદન, અભિવાદન, સ્લોગન, ક્વિઝ, ચિત્ર સ્પર્ધા, રંગોળી અને અનેકવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી. દરેક જિલ્લામાંથી કાર્યક્રમ અન્વયે કરવામાં આવેલી પ્રવૃત્તિઓનું એકત્રીકરણ કરવામાં રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું અને તેમાં રાજ્યમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર 4 જિલ્લા શિક્ષણાધિકારીશ્રીઓનું રાજ્યપાલશ્રીના વરદ હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું. જે પૈકી બોટાદ જિલ્લા શિક્ષણાધિકારીશ્રીને સન્માન સન્માનિત કરવામાં આવ્યા છે. બોટાદ સિવાય અમરેલી, ખેડા અને વલસાડના જિલ્લા શિક્ષણાધિકારીશ્રીઓને પણ આ અવસરે સન્માનિત કરવામાં આવ્યા હતા. આલેખન હેમાલી ભટ્ટ, BOTAD Dastak news, LD Makwana, Botad.